હેપી દિવાળી! દીપાવલી પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. શુભેચ્છક. દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ. પાનધ્રો ગ્રામ પંચાયતના સરપંચશ્રીના પ્રતિનિધિ શ્રી દરિયાખાન ઈસાક રાયમા તરફથી સર્વે પાનધ્રો ગ્રામના વતનીઓ તેમજ સમગ્ર કચ્છ જિલ્લાના ભાઈ બહેનોને દિવાળી તેમજ નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવે છે. આ પ્રકાશના પર્વે આપના જીવનમાં આનંદ, આરોગ્ય, શાંતિ અને સમૃદ્ધિના નવા કિરણો પ્રસરે અને સૌના ઘરોમાં પ્રેમ, એકતા અને સદભાવનાનો પ્રકાશ ઝળહળતો રહે એવી શુભકામના. આ નૂતન વર્ષ આપ સૌ માટે નવી આશાઓ, નવી તકેદારી અને સફળતાની નવી રાહ લઈને આવે એવી દિલથી શુભેચ્છા સાથે શુભ નૂતન વર્ષાભિનંદન. શ્રી દરિયાખાન ઈસાક રાયમા, સરપંચશ્રીના પ્રતિનિધિ, પાનધ્રો ગ્રામ પંચાયત.